આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ રહ્યા. હવે કાંઈક એમ થાય છે કે માણસ છીએ શું હે, રાતે વરસાદ ચાલુ ને તાલપત્રી રસા મારતા હતા એટલે હાલત જેને કહેવાય સાવ આમ ડેન્જરસ થઈ ગઈ હતી. એટલે એમ થાય કે હવે નાયા જઈએ, હવે વાંધો નહીં આવે. સમજ્યા? હવે એમ થાય ના મામા મામા બની ગયા હવે. સમજ્યા? ભાઈ હવે આપણે આરામ આરામથી નીકળવા માંડી ગયા છીએ. જોજો ભલા ક્યાં આપણે જઈએ છીએ. તો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, જો વરસાદનો માહોલ ભાઈ. ભાઈ ભાઈ આપણે ભચાઉ પહોંચીએ, ભચાઉ. ભાઈ ભચાઉ નો બસ સ્ટેશન દેખાતો હોય તો ભાઈ. ભાઈ હવે અહીંયા મેળો ભરાશે ભાદરવામાં ભાઈ, રામદેવપીરનો મેળો વોંધ પહોંચી આવ્યા છીએ. જો ભાઈ મેળાનું લોકેશન. ભાઈ આપણે સામખિયાળી ટોલ નાકા ઉપર આવી ગયા છીએ, સામખિયાળી ભાઈ. આપણે સામખિયાળી પહોંચી આવ્યા છીએ. વાગે છે બે ને આપણે રોયલ હોટલે જમી લઈએ, ભૂખ લાગી છે ભાઈ. દસ બાર રોટલી જમી લઈએ, વધારે નહીં ગમે, દસ બાર રોટલી જોઈએ ભાઈ. ભાઈ આપણે રોયલ હોટલે પહોંચી આવ્યા છીએ, રોયલ ભાઈ. હા હા, ચોમાસાની મોજ, ખાડા તો જુઓ ભાઈ. ભાઈ આપણે રોયલ હોટલમાં આવી ગયા, જમી ચા પાણી પીને જો મહારાજ ભેગા થયા, ભાઈ ભેગા થયા. હવે શું કેવો ભાઈ, મોજ છે ને? મોજ છે ને? મોજમાં રહેવું, લોજમાં ખાવું ને હોજમાં નાવું. આ પચાસ નવ્વાણું આમે પડી જાય ભાઈ. ભાઈ આપણે હોટલેથી નીકળી ગયા છીએ. જો વરસાદ જેવો થઈ રહ્યો છે. સુરત બારી ટોલ ટોલ નાકા ઉપર પહોંચી આવીએ, ટોલ પ્લાઝા ભાઈ. જો હાલો હાલો, શું વાત છે, હા, ઉપડી તો ગયો ભાઈ. આપણે સુરત બારી પુલિયા કને પહોંચી આવ્યા છે. જો વિવો કેવો મસ્તીનો આવે છે, વરસાદનો માહોલ છે. હા, કાંઈ ના ઘટે હો ભાઈ. આપણે અમદાવાદ બાજુ વળી ગયા છીએ, સીધો જાય છે મોરબી. આપણે અણિયારી ટોલ નાકા ઉપર પહોંચી આવ્યા, અણિયારી ભાઈ.
ભાઈ ગાડી ભટકાણી છે હો ભાઈ, હળવદ રોડ ઉપર ભાઈ. અમદાવાદ છે એકસો સિત્તેર કિલોમીટર ભાઈ. ભાઈ વિવોમાં કાંઈ ન ઘટે હો મારા કલેજા. જો ભાઈ મંદિર, આ હા હા, કાંઈ ન ઘટે ભાઈ. ભાઈ આપણે હળવદ પાર કરીને ભાઈ આગળ ક્યાંક ઊભા રહેશું, ચા પાણી પીએ. ભાઈ હળવદ પાર થઈ ગયા છીએ, જોઈએ હવે ચૂલી ટોલ નાકા ઉપર ઊભા રહીએ, શું કરીએ ભાઈ, આપણે ચા પીવીને નીકળવાનું જ છે ભાઈ. તો ભાઈ આપણે ધાંગધ્રા પહોંચી આવ્યા છીએ. ધાંગધ્રા જુઓ ભાઈ, ધાંગધ્રા. ભાઈ વરસાદ જેવો થઈ ગયો છે આગળ. જુઓ ભાઈ આપણે ધાંગધ્રા બાયપાસમાં જઈએ, વરસાદનો માહોલ બહુ સારો દેખાય છે. આગળ કેટલો વરસાદ હશે. ભાઈ આ પુલિયો ક્યાં છે કોમેન્ટ કરજો હો ભાઈ, બધાય જોયો જ છે પણ કોમેન્ટમાં લખજો. ભાઈ કેવો મસ્તીનો વિવો આકાશનો આવે છે. હા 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 હા, કાંઈ ન ઘટે હો ભાઈ. અમદાવાદ બાજુ ફૂલ લગભગ વરસાદ હશે એવો માહોલ છે ભાઈ. ભાઈ જો વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે ને સાંજનો સમય છે ભાઈ. સામે ટોલ નાકું છે માલવણ ભાઈ. ભાઈ આપણો જમવાનો આવી ગયો છે, સેવ ટમેટા દહીંનો રાયતો. ભાઈ નાગરાજ હોટલ આવે છે, ત્યાં જમવાની બહુ મજા આવે છે. એ રાજસ્થાનની એકસો ત્રીસ રૂપિયા. વિરમગામ પાર કરીને નાગરાજ હોટલ આવે છે. ભાઈ આપણી સવાર થઈ ગઈ ભાઈ, આખી રાત ગાડી આખી જજો, સવાર થઈ ગઈ. મંદિરનો નજારો, આ વિવો કેવો મસ્તીનો આવે છે ભાઈ. ટ્રાફિક છે જામ અત્યારે, સમજી લો દોઢ બે કલાક ત્યાં આપણે ટ્રાફિકમાં ઊભા છીએ. તો ભાઈ આપણે અંકલેશ્વર કને પહોંચી આવ્યા છીએ. અંકલેશ્વર ભાઈ ટ્રાફિક હતી ત્રણ ચાર કલાક આપણે નડી હો ભાઈ. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર ચડી ગયા છીએ કિમથી પહેલા ભાઈ.
તો ભાઈ, આ આપણે હાઈવે પહેલી ફેરે ચડાવીએ છીએ હો કીમ ઉપરથી ભાઈ. કીમથી આપણે પહેલી ફેરે આ રોડ ઉપર આવીએ છીએ. રસ્તો છે મસ્તીનો હો. જો ગાડી લાઈનમાં પડી છે, રેસ્ટ કરે. ભાઈ, સુરત છે ત્રેપન કિલોમીટર, નવસારી એકોતેર કિલોમીટર હો ભાઈ. જો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ, કાંઈ ન ઘટે હો. જો ભાઈ, એક્સપ્રેસ ઉતરવાની તૈયારી છે હવે. પુલિયો આવી ગયો છે આમે દેખાતો હોય તમને ભાઈ. કહેતા હતા ટોલ નાકો બંધ છે, બંધ છે. આ તો ટોલ નાકો એક્સપ્રેસ વાળો ચાલુ છે ભાઈ. તો ભાઈ, આપણે નાસ્તો પાણી કરીને હવે આપણે જશું આગળ. જોઈએ હવે સોનગઢ. ગાડીમાં ગિરીશ બિરીશ કરાવીએ. નાસ્તો કરી લીધો, મોજ આવી ગઈ હો. પરોઠા ખાધો, આખી રાતનો ઉજાગરો છે ભાઈ. ટ્રાફિક નડી સમજી લો કે ત્રણથી ચાર કલાક ભાઈ હેરાન થઈ ગયા. એમ થયું કે ત્રણ ચાર કલાક હુવા મળશે, પણ હુવા મળ્યો નહીં ભાઈ. ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો ભોલ હો ભાઈ. જો પાણી પાણી જાય હો ભાઈ. હા, કાંઈ ના ઘટે. પહોંચી આવ્યા છીએ સોનગઢ ભાઈ. જો વરસાદ ચાલુ જ વરો, ક્યારેક તડકો, ક્યારેક વરસાદ, ક્યારેક તડકો, ક્યારેક વરસાદ. ભાઈ, આપણે સોનગઢ પહોંચી આવ્યા છીએ ને ગિરીશ પાણી કરાવીએ, ગાડીમાં ગિરીશ કરાવી લઈએ. જો ભાઈ, આ બાજુ તડકો નીકળ્યો છે હો ભાઈ. આ બાજુ વરસાદ ને ચાલુ જ હતો, સોનગઢ સુધી ચાલુ જ હતો. હવે આ બાજુ જો તડકો છે ને વાહ, આસમાન કેવો મસ્તીનો છે. હા હા હા, એટલે સુધી પહોંચી આવ્યો છે. આ નવાપુર પહોંચવા આવ્યા છીએ. નવાપુર વાળો પુલિયો ચડીએ છીએ ભાઈ. ખાડા એટલા થઈ ગયા છે ને. જો ભાઈ, ડુંગરનો કેવો મસ્તીનો વ્યૂ આવે છે. હા હા, શ્રીનગર ટાઈપ આવે છે હો ભાઈ. વાદળા માથે એવા થઈ ગયા છે ને સફેદ. જો ભાઈ, હવે આપણે સાકરી ઘાટ કને પહોંચવા આવ્યા છીએ. સાકરી ઘાટ હમણાં ચાલુ થશે. આમે તમને ડુંગર પહાડ દેખાતું હોય તો ભાઈ, પણ વિવો કહેજો ભાઈ, કાંઈ ન ઘટે હો.
ધીમે ધીમે ઘાટ ચડવાનો ચાલુ થયો છે ભાઈ. ડુંગરના વ્યૂમાં કાંઈ ન ઘટે. આ કોમેન્ટમાં કહેજો આપણા બાજુ વરસાદ છે કે નથી ભાઈ? આ બાજુ તો નથી કાંઈ. ભાઈ તો ધીમે ધીમે હાલે જઈએ છીએ. ગરમી ને જુઓ ભાઈ કાંટા, હા હા, ગરમી બહુ છે. જો ભાઈ ખાલી ડબ્બા જાય, જો ભાઈ સ્પીડમાં જાય છે, ખાલી ડબ્બા છે. આપણે ધીમે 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 હાલે જઈએ છીએ. ભાઈ ધીમે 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 હાલી જાય છે ભાઈ. સોળ વીંડી હો ભાઈ. સાકરી ઘાટ સાકરી. ઓ ભાઈ હનુમાન દાદા નો મંદિર આવી ગયા. હનુમાન દાદા ભાઈ, જય બજરંગ બલી. ઓ ભાઈ ઘાટના સીન ઉતારે ભાઈ. ઓ ભાઈ આપણે ચડી આવ્યા છે ને ઉપર. હા ઠંડી ઠંડી હવા એવી મસ્તીની લાગે છે, પવન ટાઢું. હા હા હા, નીચે ગરમી થતી હતી, અહીંયા ટાઢું વાતાવરણ લાગે છે ભાઈ. તો ભાઈ આપણે ચાંદની હોટલે આવી ગયા છીએ. રાખીને હોઈ રહેશું, સવારના પાંચ વાગે ઉઠશું. કાગડા બેઠા છે જો ગાડી ઉપર. ભાઈ સાંજનો ટાઈમ થઈ ગયો છે, હવે વાગે છે સાડા પાંચ ને આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ જઈએ ને પછી સાત ખન વાગે જમી લઈએ, પછી સૂઈ જઈએ. ભાઈ ઉજાગરો છે આપણી આખી રાતનો, એટલે રાતે ટ્રાફિક ને વરસાદ ને હતું, ઝીણો ઝીણો વરસાદ હતો એ બહુ હેરાન કરે. એક દારો ફૂલ પડીએ ને વાંધો ના આવે ભાઈ. ફૂલ વરસાદ આવે ને તો વાંધો ના આવે, કાચ ઉપર કીચડ ન ઉડે સમજી લ્યો ને. આ કીચડ ઉડ્યો હોય જો દેખાય ને, આપણે વાઇપર ચાલુ કર્યું છે એટલામાં જ સફાઈ છે. બીજો જુઓ ગાડીનો ટાયરનો કીચડ ઉડે એટલે આ આવા થઈ જાય કાચ. ખાલી સાઈડનો જોવા જેવો નથી ખોટો, તમને બતાવું ભાઈ.
તો ભાઈ, વિવોમાં કાંઈ ન ઘટે હો ભાઈ, જો ભાઈ. ભાઈ, આપણે ધુલિયા ફાઇનલી પહોંચી આવ્યા છીએ. ધુલિયા આપણે હવે મુંબઈ રોડમાં જવું છે ભાઈ. તો ભાઈ, ધુલિયા આપણે ચોકડી ઉપર પહોંચી આવ્યા છીએ. હવે આપણે ડ્રાઈવર સાઈડ અહીંયાથી મારવાની છે મુંબઈ રોડ ઉપર ભાઈ. આપણે ડ્રાઈવર સાઈડ મારી લીધી છે ભાઈ, ડ્રાઈવર સાઈડ. આપણે એકાદો કિલોમીટર હાલીને પછી આપણે વળી ડ્રાઈવર સાઈડ મારવાની છે જીઆઈડીસીમાં, એમઆઈડીસીમાં ભાઈ. ભાઈ, અહીંયાથી આપણે ડ્રાઈવર સાઈડ માર નાખશું ભાઈ. આમે આવો ગાડી જાય છે ત્યાં. તો ભાઈ, ડ્રાઈવર સાઈડ અહીંયાથી ડ્રાઈવર સાઈડ મારશો એટલે આમે કંપની છે ભાઈ. ભાઈ, આપણે કંપનીમાં પહોંચી આવી છે ફાઇનલી ને એ ભાઈએ કીધું કે ભાઈ ફોન કરશું. જો તડકો કેવો છે. હા હા હા, બે બે ત્રણ દિવસથી આજે તડકો જોયો છે.